તાપી જીલ્લામાંથી ટ્રાવેલ્સ બસમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડાયો. બસની છત પર બનાવેલા ચોરખાનામાંથી રૂપિયા ચોત્રીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે બે આરોપીની અટકાયત કરી એકને વોન્ટેડ જાહેર કર્યો. તાપી એલસીબી અને પેરોલ ફર્લો સ્કોડને મળેલી બાતમીના આધારે સોનગઢ નવા આરટીઓ ચેકપોસ્ટ પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે મહારાષ્ટ્રથી આવી રહેલી સમય નામની ટ્રાવેલ્સ બસને રોકીને તપાસ કરી હતી. બસની છત પર બનાવવામાં આવેલા ખાસ ખાનામાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ બસો ઓગણચાલીસ બોક્સમાંથી ત્રણ હજાર બસો ચાલીસ બોટલ અને ટીન જપ્ત કર્યા છે, જેની કિંમત રૂપિયા ચોત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ લાખ થાય છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે પંદર લાખની કિંમતની બસ સહિત કુલ રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ ચોરાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં એક આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એબી ફોર્ટી એટ NEWS GUJARAT સાથે રિપોર્ટર હંસરાજ પાડવી, તાપી.